નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ભારતમાં ભૂકંપના આંચકા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આજે ભારતના ચાર રાજ્યોમાં ભૂકંપ આવ્યો છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે પશ્ચિમ બંગાળના અલીપુરદ્વારમાં 2.5ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો પછી આસામમાં કરબી આંગલોંગમાં 4.1ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. તમને જણાવી દઈએ મિત્રો કે ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં ત્રીજો ભૂકંપ આવ્યો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો દરમિયાન 3.2ની તીવ્રતાવાળો ભૂકંપને કારણે ધરતી ધ્રુજવા લાગી. તો તમને જણાવી દઈએ મિત્રો કે ચોથો ગુજરાતના કચ્છમાં 2.7 તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો. આની વિગતવાર વાત કરવામાં આવે તો સદનસીબે આ ભૂકંપને કારણે કોઈ જાનહાનિ કે સંપત્તિનું નુકસાન થયું નથી. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.